ગૃહમંત્રી અમિત શાહ હમણાં કાશ્મીરના પ્રવાસે જઈ આવ્યા. આમ તો એમાં કંઈ નવી વાત નથી, અનેકવાર ગયા છે, પણ કાશ્મીરમાંથી આતંકવાદ જડમૂળથી સાફ કરવાના એક મિશન પર અમિત શાહ કામ કરી રહ્યા છે. જેવી રીતે એમણે નક્સલવાદનો ખાત્મો કરવાનો એક નિર્ણય કર્યો છે, એવી જ રીતે જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદને ખતમ કરવાનો નિર્ણય કર્યો છે. એનાથી આગળ પાક ઓક્યુપાઈડ કાશ્મીર, જે ભારતનું જ અંગ છે એવું એ કહી ચૂક્યા છે. એનાથી આગળ સ્વાત ઘાટી, જે પાકિસ્તાનના કબજામાં છે, એ પાક ઓક્યુપાઈડ કાશ્મીર પછી છે, ત્યાં એક નવી હિલચાલ પાકિસ્તાને શરૂ કરી છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. કાશ્મીરનો મુદ્દો આપણી આઝાદીથી ચર્ચામાં છે. કાશ્મીરમાં પાક ઓક્યુપાઈડ કાશ્મીર 1947 પછી તરતના જ એક યુદ્ધમાં પાકિસ્તાને એના પર કબજો મેળવી લીધો. આ કાશ્મીર મેળવવા માટે ભારત કહી ચૂક્યું છે કે આ અમારું અભિન્ન અંગ છે. એ પાક ઓક્યુપાઈડ કાશ્મીર જ્યાં પૂરું થાય છે ત્યાં સ્વાત ઘાટી છે. એ આમ તો પાકિસ્તાનનું હિલ સ્ટેશન છે, એટલે પાકિસ્તાનનું સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે. ત્યાં પાકિસ્તાને હમણાં બહુ વર્ષો જૂનું એક એરબેઝ છે, એને રિનોવેશનનું કામ શરૂ કર્યું છે. હવે તમને અંકોડા એ મળશે કે ભારત થોડા ટાઈમથી એવું કહી રહ્યું છે કે પાક ઓક્યુપાઈડ કાશ્મીર અમે લઈને જંપીશું, તો પાકિસ્તાન એને બચાવવા માટે અથવા તો પોતાની સાઈડ તૈયારી કરવા માટે આ કામગીરી કરી રહ્યું હોય એવું લાગે છે. અને સ્વાભાવિક છે કે ભારત એ બાબતમાં એક્સ્ટ્રા એલર્ટ થઈ ગયું છે. સ્વાત ઘાટી શું છે? પાક ઓક્યુપાઈડ કાશ્મીર પછીનો પહાડી પ્રદેશ છે. ખૈબર પખ્તુનવા પ્રાંતનો જિલ્લો છે. પાકિસ્તાનનું સ્વિટ્ઝરલેન્ડ મનાય છે. તે 400થી વધુ હોટલ છે. પર્શિયન બોલી વધારે બોલાય છે. એક સમયે તાલિબાનોનો આ ગઢ હતો. મલાલા યુસુફઝાઈનું વતન છે અને ઇસ્લામાબાદથી આ 250 કિલોમીટર દૂર છે. મલાલા યુસુફઝાઈ એટલે કોણ એ કદાચ આપણે ભૂલી ગયા હોય તો કહીએ કે જેને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. જે બાળકી હતી ત્યારે એને તાલિબાનોએ ગોળી મારી દીધી હતી અને બચી ગઈ. એનું આ વતન છે સ્વાત ઘાટી. સ્વાત ઘાટીમાં સાઈદુ શરીફ એરપોર્ટ છે, જે આમ તો વર્ષોથી એમનું એમ પડ્યું છે, પણ હવે પાકિસ્તાન
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.